ક્યારે વિચાર્યું છે કે આકાશમાં ઉડતું એક પક્ષી, પાણીમાં સરસ રીતે તરતી માછલી અને જમીન પર સરકતો સાપ, આ બધામાં આમ જોવા જઈએ તો શું કોમન હોઈ શકે? જવાબ કદાચ જ્યાં આપણે વિચારીએ પણ નહીં ત્યાં છુપાયેલો છે, એમના હલનચલનની અદ્ભુત રીતમાં.
તો ચાલો આજે હલનચલનની આ અત્યંત રસપ્રદ દુનિયામાં એક ડૂબકી મારીએ અને એ મૂળભૂત સિદ્ધાંતોને સમજવાનો પ્રયત્ન કરીએ જે લગભગ બધા જ પ્રાણીઓમાં એક સરખા હોય છે. આ સમજૂતી આપણને પ્રકૃતિની અજાયબીઓને વધુ નજીકથી જોવાનો એક મસ્ત મોકો આપશે. પ્રાણીઓ કેવી રીતે ચાલે ફરે છે એ સમજવા માટે સૌથી પહેલાં તો આપણે એમના શરીરના પાયાને જોવો પડે, બરાબર ને? અને આ પાયો એટલે બીજું કંઈ નહીં પણ એમનું હાડપિંજર. આ જ એ સ્ટ્રક્ચર છે જે બધી જ ગતિને શક્ય બનાવે છે. તો સવાલ એ છે કે આ આંતરિક માળખું એટલે કે હાડપિંજર બરાબર કરે છે શું? ચાલો એના મુખ્ય કામો પર એક નજર નાખીએ. અને હા, એ ફક્ત શરીરને આધાર આપવા કરતાં ઘણું બધું વધારે છે. ચાલો હવે આ જ બ્લુપ્રિન્ટને એક જાણીતા ઉદાહરણ પર લાગુ પાડીને જોઈએ, અને એ ઉદાહરણ છે આપણું પોતાનું એટલે કે માનવ શરીર.
જુઓ, માનવ હાડપિંજર કોઈ સિમ્પલ રચના નથી. એ ઘણા બધા અલગ અલગ ભાગોનું એક જટિલ મિશ્રણ છે અને આ જ જટિલ રચનાને કારણે આપણે ચાલી દોડી શકીએ છીએ અને ડાન્સ જેવી ક્રિયાઓ પણ કરી શકીએ છીએ.
પણ એક મિનિટ, ખાલી હાડકાં પોતાની મેળે તો હલનચલન કરી જ ના શકે, ખરું ને? એમને કોઈક પાવર સોર્સની જરૂર પડે. અને બસ અહીંથી જ એન્ટ્રી થાય છે આપણા સ્નાયુઓની, જેમનો રોલ સૌથી મહત્વનો છે.
અને આ જે સિદ્ધાંત છે ને, સ્નાયુઓનું જોડીમાં કામ કરવું, એ જ આપણા દરેક મૂવમેન્ટ પાછળનું સાચું એન્જિન છે. એક બહુ જ રસપ્રદ વાત, સ્નાયુઓ છે ને, એ ફક્ત ખેંચી શકે છે, ધક્કો ના મારી શકે. મતલબ કે જ્યારે એક સ્નાયુ સંકોચાય અને હાડકાને ખેંચે ત્યારે એની જોડીવાળો બીજો સ્નાયુ એકદમ રિલેક્સ થઈ જાય છે અને બસ આ જ અદ્ભુત ટીમવર્કથી બધી જ ગતિ શક્ય બને છે. કમાલની વાત છે ને?
ઓકે, તો હવે આપણે શરીરની મૂળભૂત રચના તો સમજી ગયા. તો ચાલો હવે એ જોઈએ કે કેવી રીતે અલગ અલગ પ્રાણીઓએ આકાશ અને દરિયા જેવા વાતાવરણમાં જીવવા માટે પોતાના શરીરમાં કેવા જબરદસ્ત ફેરફાર કર્યા છે.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે એક જ સમસ્યા એટલે કે હલનચલન, એના બે સાવ અલગ ઉકેલો છે. એક બાજુ પક્ષીઓ છે જે મજબૂત સ્નાયુઓ અને હલકા હાડકાં વડે ઉડે છે, તો બીજી બાજુ માછલીઓ છે જે પોતાના શરીરને વાળીને પાણીમાં આરામથી તરે છે. બંને પોતાના પર્યાવરણ માટે એકદમ પરફેક્ટ છે.
ચાલો હવે આકાશ અને પાણીમાંથી જમીન પર આવીએ અને એ જોઈએ કે જે જીવો પાસે આપણા જેવા પગ નથી હોતા એ કેવી કેવી રીતે હલનચલન કરે છે.
પણ એવા જીવોનું શું જેમને બિલકુલ હાડકાં જ નથી હોતા? એ કેવી રીતે ચાલતા હશે? ચાલો જોઈએ. પ્રકૃતિ પાસે આનો પણ એક અદ્ભુત ઉકેલ છે. અળસિયાની જેમ જ જમીન પર ઘસડાઈને ચાલવાની વધુ એક યુનિક રીત છે જે આપણને ગોકળગાયમાં જોવા મળે છે.
તો આના પરથી શું સમજાયું? એ જ કે કોઈ પ્રાણી પાસે ભલે આખું જટિલ હાડપિંજર હોય કે પછી માત્ર સાદા સ્નાયુઓ, પ્રકૃતિએ ગતિ કરવા માટે અસંખ્ય અગણિત રસ્તાઓ શોધી કાઢ્યા છે. દરેક જીવની મૂવમેન્ટની પોતાની એક અલગ જ સ્ટાઇલ છે. આ બધા ઉદાહરણો જોયા પછી એક વાત તો સાવ સ્પષ્ટ થઈ જાય છે. મૂળભૂત સિદ્ધાંત ભલે એક જ હોય, એટલે કે સ્નાયુઓ દ્વારા ગતિ કરતું માળખું, પણ પ્રકૃતિએ તેને એટલા બધા અલગ અલગ સ્વરૂપોમાં ઢાળ્યું છે કે માન્યમાં ના આવે.
આ બધું આપણને કુદરતી વિશ્વની જે અસાધારણ રચનાત્મકતા છે એના પર વિચાર કરવા મજબૂર કરી દે છે. દરેક જીવ પોતાના પર્યાવરણમાં ટકી રહેવા માટે ગતિની એક અનોખી કળા વિકસાવે છે અને સાચું કહું ને તો એ ખરેખર અદ્ભુત છે.